તારા ફોટો આવી જશે. ખેડૂત મિત્રો જુઓ, તમે પાછા આવું ભાઈ, શૂટિંગ કરી લઉં. તમે જાઓ જાઓ જાઓ. ખેડૂત મિત્રો જુઓ, ખેતી કરવાની નવી રીત જો. હાથે હાલે જો, આ છોકરી માં બેડી બાવને વાહે. જો આ રીતે છોકરી માં બેડી છે, ત્રણેય બેટી ખેતી કરે. જો તમે આમ સનેડો બનાવ્યો છે ગાડી મોટરસાયકલમાં, હાથી હાલે છે. જોવો તમે આમ, કાંઈ ન ઘટે. આ છે ઓગણચાલીસ નંબર મગફળી છે, જોવો તમે, જુનાગઢ જિલ્લાની. અને ખેડૂત જો હાથી કેમ વાગે તમે જોવો આમ. આ દીકરીને વાહ બેહાડી નાનકડી બાવને, જો તમે, ગાડી હાલે ટ્રેક્ટર. આ રીતે હાથી હાલે જો આમ, માંડવી થઈ ટકાટક, કાંઈ ન ઘટે આમાં. એને કીધું ખેડૂતનો બંગલો જોવો તમે આમ, ફરતી દિવાલ હો આમ. અઢાર વીઘાની માંડવી છે, ઓગણચાલીસ નંબર. તમે જોવો આમ, કાંઈ ઘટે જ નહીં. જમીન ત્રીસ લાખ રૂપિયાની વીઘાવાળી જગ્યા છે ભાઈ. અઢાર તેરી ચોપન, પાંચ કરોડ રૂપિયાનો માલ છે આ. ખાલી લાખ રૂપિયાનો વીઘો જમીન આવેલ છે, કાંઈ ન ઘટે હો આમાં. જો હાથી ખેડૂતને હાલે અટાણે, જો આ રીતે આમ ખેતી હાલે અટાણે.
મગફળી મગફળી જંગલ ઊભું જંગલ હાવ જોવો તો ખરા, આમાં કંઈ ઘટે જ નહીં. આને મગફળી કહેવાય. આ ખેડૂત છે ને જો આ નવા નવા અખતરા કરતો હોય ને જો આ રીતે બનાવ્યું હાથી પોતાની કોઠા ઉજથી. જો કે બધા ખેડૂત ઘણા બનાવે જ છે. હવે જો આવું હાથી એને કે જો આ રીતે હાથી હાલે છે ધીરે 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 ધીરે. છોકરીમાં બેડી બાવને દાદા એને વાં જો પકડી આવતા હોય અને છોકરીને બાંધી તમે જો આમ છોકરું પડે ને મજા આવે, હેલે આવે ને તારા ટાઈમ જાય. જો આમ ઉપર વાદળા થઈ ગયા, વરસાદ કઈ છે નહીં. માંડવી તમે જો ઓગણચાલીસ નંબર, ઓગણચાલીસ નંબર મગફળી તમે જો ખેડૂત મિત્રો, હાથી હાલે આપણે અટાણા સિસ્ટમથી. જોવો તમે, આ ભાઈ હાથી હાકે છે. આ ભાઈનો બંગલો છે, ફરતી દિવાલ છે. તમે જોવો આ ભરતભાઈની વાડી છે. આ ઓગણચાલીસ નંબર મગફળી છે. ખાલી દોઢ બે લાખ રૂપિયાનો વીઘો જમીન લીધેલ છે. આ અટાણી જમીનના ભાવ થઈ ગયા ત્રીસ લાખ રૂપિયા. ચાર વીસ વીઘા જગ્યા છે ભાઈ, પાંચ કરોડ રૂપિયાનો માલ છે અટાણા. આ બધું કુદરતી હોય બધું આ. અને જો બા સરળાથી હાથી હાકે જો આવે લઈને પાછું અને બાંધ્યું છે અને હાલો ધીરે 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 ધીરે. જો તમે આમ કાંઈ ન ઘટે. માંડવી જો પાટલા મીંડા અડવા, ઘૂઘરા જેવી માંડવી છે.